એને કયો હોજ કયો?
રોડ બનાવો, રોડ બનાવો, અમારી માંગે પૂરી કરો વરના રોડ બંધ કરો. અમારી માંગે પૂરી કરો વરના રોડ બંધ કરો.
મારું નામ શોભનાબેન શાંતિભાઈ સરવાણી, ખલીપુર રોડ ઓમનગરમાં રહીએ છીએ, વિશ્વા સિટી વાળો રોડ. અને જાજો ટાઈમ થયા ભાઈ અમારે રોડની સમસ્યા છે. ખોદી ખોદીને વયા જાય, આખું ચોમાસું વહી ગયું, કોઈ જોવાય નથી આવતું ભાઈ. તો અમારા છોકરાઓને સ્કૂલના વાન નથી આવતા, કેવડું પ્રોબ્લેમ થાય. અને મોટા મોટા ડમ્પરિયા નીકળે ને ભાઈ, તે અમારી પાઇપલાઇન તોડતા જાય છે. કયો તો અમારા ટાંકા તૂટી જાય, ભો ટાંકા, તો કોઈ તંત્ર ધ્યાન જ નથી દેતું ભાઈ. કેટલા જાજો સમયથી આ રજૂઆત કરી છે, સાત મહિના થયા તો આમના અડધા અડધા ખોદીને વયા ગયા છે, અડધી પાઇપલાઇન નાખીને વયા ગયા છે. તો આ કે દિવાળીએ કરશું, દિવાળી પછી કોઈ જોવાય નથી આવ્યું ભાઈ.
આજે મહિલાઓ ભેગા થઈને શું
તો પ્રોબ્લેમ અમે મહિલાઓ ભેગા થઈને હવે અમારો રસ્તો તમે બંધ જ રાખશું, જ્યાં લગી કાંઈ નિવારણ નહીં આવે ને ત્યાં લગી અમે અમારો રસ્તો ખોલવાના જ નથી ભાઈ.
તંત્રને?
હા, મારું નામ જયદેવ ગાજીપરા. આ રસ્તો બે ત્રણ વર્ષથી આમનામ જ છે ખરાબ ને કાયમી માટે ખરાબ છે. ગાડીઓના મોરા બોરા બધા પેટના દુખાવા થઈ ગયા, પણ કોઈ તંત્ર આને કોઈ ધ્યાનમાં લેતું જ નથી. અટાણે અમારી ગાડી પડી જોઈ લ્યો, બે વાર મોરો ને બે વાર પંખો બદલાવ્યો છે. આ કોર્પોરેટર અને છોકરા તો નવી ગાડીઓ લઈ ગયા, નબળા માણસને શું કરવાનું ભાઈ? ગાડીઓ કઈ નવી લેવાના છે? ગાડીઓ તૂટી જાય, માણસના પેટના દુખાવા થઈ જાય છે, કોઈ કઈ ધ્યાન દેવામાં તૈયાર જ નથી. ફૂટ ફૂટના હાથ પગ ભાંગી જાય, ભટકાય છે માણસ. કોઈને હા, અડધો રોડ કર્યો, અડધો રાખી લીધો, રાખી દીધો એમનો.
અને અડધો અડધો રોડ કર્યો, અડધો રાખી દીધો.
હવે આમાં તમને કોઈ રોજ આવર જવર એટલું માણસ કરે છે, કોઈ ધ્યાન દેવા તૈયાર જ નથી. ગાડીઓ તૂટી જાય છે. આ જોઈ લ્યો, તમને ગાડી બતાવું, આ પંખો.